અત્યારે સવારના વાગ્યા છે 8. બધાને ગુડ મોર્નિંગ, બધાને અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આ બધા અત્યારમાં આ કરે છે. પપ્પાને કાંઈક થઈ ગયું છે. હું છું?
કાંઈ થયું નથી ભાઈ.
તે આ પાણી
દવા છે, આ દવા દવા.
દવા દવા નથી, આ બીજું કાંક છે.
લે.
હળદર.
શરબત લાગે તને.
હા, શરબત છે જો. હા, હવે કલર બીજો આવ્યો. હવે કલર બીજો આવ્યો.
મેંગો મેંગો.
હા હા હા, એવું. હા, બોલો.
આપણા ઘરના હોય તો શું કામ?
હા, ઘરના હોય એ કામમાં આવે જ છે ને, કેમ ન આવે? સાચી વાત છે.
હા, બહુ આવે.
આવે જ છે.
આવે જ ને, શું કામ?
મોરે મોર જ દેવાની.
મોરો મોરો કાંઈ નથી દેવો.
એવું હોય? તમને આવડી ગયું લાગે એવું બોલતા.
હા, બધું આવડે પણ બોલતી નથી.
એ એવું તમારા આ કામ ન કરાય, આખું વહી જાય.
આંખી ન જાય હો ભાઈ, એ તો મારે તારા છોકરા રમાડવાના છે. આંખી એમ જવા દેવાનું
હજી વાર છે.
કે આંખી વહી જાય? આમાં આંખી વહી જાય.
હજી વાર છે, વાર છે હજી.
બહુ ભરત ભરવા
હે.
પેલા બાયું ભરતું જાય.
હે, આપણે ક્યાંક બહાર જવાનું છે, થોડીક જાણકારી લેવા જવાનું છે આપણે. એટલે હવે જાણકારી લઈને પછી તમને અમે મળીશું. એક બહાર જવું હવે રખડવા. એ નવરા નવરા તો ઘરે બે આજ તો રજા છે, એટલે જાહું બાય. આપણે મેલડી માતાના મંદિરે જાવી છે. હવે મેલડી માતાના મંદિરે જઈશું પગે પગે લાગવા, એટલે જાવી છે મેલડી માતાના મંદિરે. જોઈ આપણી ગાડી લઈને તન્નો તન્નો. અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો, આવશે મજા. તો છે મેલડી માં જવા હાટું મધરે મધરે ગાડી હાંકતા હાંકતા જવું પડશે, નકર ભેગું થવાનું નથી આજ. જોઈ લો, આપણે વી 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 ગાડી હાંકવાની, બહુ ફાસ્ટ નહીં હાંકવાની, નકર આવા આવા ભટકાઈ જાય એવું છે. આ સુરત વાળા તો ડ્રાઈવર એવા છે ને, એટલે આપણે સુરતની ડ્રાઇવિંગ એટલે ઓછી કરવાની, નકર આમાં ઠોકી દે એકાદા એવા હોય. જોઈજો જોઈજો જોઈજો, જો જો જો.
અત્યારમાં મેચ રમવાનું ચાલુ થઈ ગયું છે. આવું અમારે હોય ક્રિકેટ બોક્સ, એટલે અહીંયા અત્યારમાં મેચ રમવાનું ચાલુ થઈ જાય. ક્રિકેટ બોક્સ હોય ને એટલે મેચ રમવાનું તો બહુ બહુ. અહીંયા તો 1500 રૂપિયા એ ભાડે આપે, તમારે જેટલું રમવું હોય ને એટલું. એટલે આ મજા આવે પણ રમવાની. પણ આપણે કોઈ દી ગયા નથી, ક્યારેક જાહું, તમને બતાવીશું. એટલે જો હવે આપણે હળો હળો જાવી છીએ. હવે હાઈવે ઉપર હેલ્મેટ પહેરવું પડશે, નકર મામા અડી જાય તો આપણે લેવાઈ જવું. હા, તો ગોળાનું જ છે હો અહીંયા, એટલે આખા લાઈનમાં ગોળા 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 સિવાય અહીંયા કઈ છે જ નહીં. જો રાતે અહીંયા બહુ બધી ટ્રાફિક હોય અહીંયા ગોળા ખાવામાં. ફાઇનલી અમે હવે મેલડી મારા મંદિરે પહોંચવા આવી રહ્યા છીએ. જોજો, જય મા મેલડી, કોમેન્ટમાં લખી દેજો my YouTube family. હા, જો કેવી પડી છે આખા. એટલે આપણે હળો હળો મેલડી માં જાવી છીએ. હવે જો આ મેલડી માનું મંદિર તમને બતાવું. મેલડી કોમેન્ટમાં લખી નાખજો. પહોંચી જશે હવે મેલડી માના મંદિરે. આ બધું હરખું કરી નાખ્યું. હવે ડિક્કીમાં હેલ્મેટ નાખી દે પછી. જય મા મેલડી, કોમેન્ટમાં લખી નાખજો જય મા મેલડી. મેલડી માના મંદિરે પહોંચી ગયા છે. જોજો, આ મેલડી માનું મંદિર. જય મા મેલડી નેર વાળે લખી નાખજો. મેલડી માના દર્શન બર્શન કરી લીધા છે, જોઈ લો. આ છે આવું લોકેશન મેલડી માનું મંદિર. આ જો અહીંયા નેર આ સારી આવેલી છે નેર. તો ઓલા પડે પતંગ ચગે. આ જો ચકલા ચકલા, જો આ નેર છે, એક નંબર પાણી અહીંયા આવે છે. મજા આવશે નાવાની. આપણે કઈ નાવા નહીં, આપણે ઘરેથી નાઈને નીકળ્યા છે એટલે બહુ નવાય નહીં. ફાઇનલી હવે ગાડી બાડી ચાલુ થઈ ગઈ. ગાડી ઘડીક બંધ પડી ગઈ હતી એટલે ગાડીમાં કાંઈક વાંધો આવી ગયો. તો હવે મેલડીમાના દર્શન બર્શન કરીને હવે નીકળવી છે ઘર સાઈડ, ઘર બાજુ નીકળવી છે હવે હળુ હળુ. ગાડીએ મને હેરાન કર્યો. આવું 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 કાંઈક લખેલું આવે છે, F1 F1 engine light આવે છે, એટલે બહુ કેવરાવે છે ગાડી. ગાડીને હમણાં કંઈક ગેરેજમાં દેખાડું, ત્યાં સિવાય તો કઈ થાય નહીં. તો પેલા પેટ્રોલ નખાઈ જો, પેટ્રોલ નખાય તો ઓકે થાય તો જોઈ લેવી, નકર જોઈજો. પછી બીજું તો શું કરશું હવે ગાડીને. એન્જિન લાઇટ આવે છે.
ફાઇનલી અમે પહોંચી ગયા છે પેટ્રોલ પંપે. પેટ્રોલ પંપ પુરાઈ લેવી હવે, પેટ્રોલ પુરાઈ લેવી ગાડીમાં. ગાડી થકવાડી દીધો આજ તો. ફાઇનલી અમે પેટ્રોલ પેટ્રોલ પુરાવીને હવે નીકળી ગયા છે ઘર તરફ. હવે ઘરે તમને જઈને હું તમને મળાવું. ઘરે જાઉં છું, હવે ઘરે જાઉં છું. પેટ્રોલ પુરાઈ ગયું રે. આ શું મેં તમને ઓલું બતાડ્યું હતું ને, બેટ બોલ રમે 1500માં અનલિમિટેડ. થાકી ગયા છોકરાઓ, એવું છે, થાકી જાય છે બહુ છોકરા. મમ્મી પપ્પા કાંઈ ખરખું ન ખવડાવતો એટલે થાકી ન જાય ગાઈસ. હા, પપ્પાની પરી ઉઠતી ઉઠતી જાય એક્ટિવા લઈને બાટી હો. બાપાની પરી બહુ એક્ટિવા ફાસ્ટ હાકે છે, કારક પછી આમ પગ ઢળવા મળે છે, એવું છે. હા, એવું. હા,
ફાઇનલી અમે આવ્યા છીએ ઘરે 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 વહી આવ્યા અમે.